રાજ્યની છ મહાનગરપાલિકા સંચાલિત લગભગ એક હજાર એકસો અઠ્ઠાવન મ્યુનિસિપાલિટી શાળાઓ કાર્યરત છે, જેમાં દર વર્ષની જેમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પણ રાજ્ય સરકાર અને જે તે મહાનગરપાલિકાએ અંદાજે કુલ ત્રણ હજાર એકસો કરોડનું બજેટ જાહેર કર્યું છે. અમદાવાદ સ્કૂલ બોર્ડમાં ભણતા એક પોઈન્ટ સિત્તેર લાખ બાળકો માટે આ વર્ષે એક હજાર એકસો પંચાવન કરોડ રૂપિયા બજેટ છે. આરટીઆઈમાં મળેલી માહિતી મુજબ અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર અને જામનગર મ્યુનિસિપાલિટી સ્કૂલ બોર્ડનું ઘણા લાંબા સમયથી એક્ઝામિનર લોકલ ફંડ અકાઉન્ટ્સનું સરકારી ઓડિટ કરવામાં નથી આવ્યું. સંતોષસિંહ રાઠોડની આરટીઆઈમાં ગાંધીનગર સ્થિત નિરીક્ષક સ્થાનિક ભંડોળ હિસાબની કચેરીએ જવાબ આપ્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડનું અગિયાર વર્ષ, સુરત મહાનગરપાલિકા સ્કૂલ બોર્ડ અને રાજકોટ મહાનગરપાલિકા સ્કૂલ બોર્ડનું સાત વર્ષ, વડોદરા સ્કૂલ બોર્ડ અને જામનગર સ્કૂલ બોર્ડનું છ વર્ષ, જ્યારે ભાવનગર સ્કૂલ બોર્ડ છેલ્લા પાંચ વર્ષથી ઈએલએફએ ઓડિટ કરવામાં આવ્યું જ નથી. નાણાકીય ઓડિટના અભાવે શાળાઓના બજેટના યોગ્ય વપરાશ પર કોઈ નિયંત્રણ નથી અને વર્ષોથી કરોડો રૂપિયાનો ખર્ચ થતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એક્ઝામિનર લોકલ ફંડ અકાઉન્ટ્સને ગુજરાત રાજ્યના નાણાં વિભાગ હેઠળનું એક સ્વતંત્ર ઓડિટ વિભાગ છે. તેનું મુખ્ય કાર્ય સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના હિસાબોમાં નાણાકીય પારદર્શકતા અને જવાબદારી સુનિશ્ચિત કરવાનું છે.